કે બાળ દિવસની ઉજવણી કઈ રીતે કરવાની છે, કેવી ઉજવણી કરવાની છે. ત્યારબાદ છે કાર્યક્રમ કરવાની રીત છે. આ ઉજવણી તમારે બાલ દિવસમાં કરવાની હતી અને એકદમ સાદી અને સરળ ભાષામાં સમજાવવામાં આવશે. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ત્રીજો મંગળ દિવસ, આંગણવાડીમાં જે ત્રીજો મંગળ દિવસ અન્નપ્રાસન અને બાલ દિન ઉજવાય છે, એમાં આ બાલ દિનની ઉજવણી કઈ રીતે કરવાની છે તે અંગે આપણે માહિતી આપવા જઈ રહ્યા છીએ. હવે માર્ગદર્શિકાની અંદર જે માહિતી આપી છે એ જ હું માહિતી તમને સમજાવું છું. ચાલો તો આપણે જોઈએ. હજી સુધી જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Go To શિક્ષાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અવનવી માહિતી તમને મળતી રહે. ખાસ કરીને પોષણ ટ્રેકરની જે ઈ કેવાયસીમાં પ્રોબ્લેમ આવે છે એ સોલ્યુશન અંગે વિશેષ મહત્વના વિડીયો અમારા આવશે, તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ચાલો આપણે જોઈએ કે આપણે આ એપ્રિલ માસની અંદર મંગળ દિવસની ઉજવણી કઈ રીતે કરવાની છે. એપ્રિલ મહિનાની અંદર બાલ દિનની કઈ પ્રવૃત્તિ છે? તો કે બાળકે કરેલ પ્રવૃત્તિઓનું પ્રદર્શન અને બાળ મેળો. ખાસ આ બાળ મેળો દર વખતે આ બાળકોએ કરેલી પ્રવૃત્તિ આપણે પ્રદર્શન રાખીએ છીએ કે પોર્ટફોલિયો છે, પ્રવૃત્તિ છે, કે એને બાળકોએ વિશેષ જે પ્રવૃત્તિ કરેલી છે તે દરેક પ્રવૃત્તિઓનું આપણે પ્રદર્શન રાખીએ છીએ. ટેબલ ઉપર ગોઠવી અને વ્યવસ્થિત ટીએલએમ છે, બધી વસ્તુ રાખીએ છીએ. પરંતુ આ વખતે વિશેષ છે બાળ મેળો. તો આ બે બાળ મેળાની અંદર શું કરવાનું છે? તો પ્રસંગોચિત વાર્તા, વાતચીત, દાદા દાદીને આમંત્રિત કરવા. ખાસ કરીને બાળકોના દાદા દાદીને આમંત્રિત કરવાના છે. ચાલો આપણે આગળ જોઈએ કે હજી વિશેષ શું કરવાનું છે. બાળકોએ કરેલ પ્રવૃત્તિઓનું નિદર્શન. હવે એ પ્રવૃત્તિની અંદર કઈ કઈ વસ્તુ આવે છે? તો કે ચિત્રપોથીમાં બાળકોએ આપણે જે કેલેન્ડર મુજબ દર અઠવાડિયે ચિત્રપોથી અને રમતગમતમાં જે પ્રવૃત્તિ કરાવીએ છીએ એની અંદર ચિત્રપોથી છે. ચિત્રપોથીની જે સારી પ્રવૃત્તિ કરી હોય બાળકોએ તો એનું પ્રદર્શન રાખી શકાય. ત્યાર પછી રમતગમત ભાગ 1-2માં જે પ્રવૃત્તિ કરી છે એ બતાવી શકાય છે. ત્યાર પછી માટીમાંથી બનાવેલા રમકડાનું પ્રદર્શન રાખી શકાય છે. ચિત્રકામ કરાવ્યું હોય તો એ પણ રાખી શકાય છે. છાપકામ છે, કોલાજ કામ છે, ચીટક કામ છે, કાગળ કામ છે, વેસ્ટમાંથી બેસ્ટના નમૂના. તો આ બધી પ્રવૃત્તિ છે બાળકોએ જે કરેલી છે એનું આપણે પ્રદર્શન રાખીએ, જેથી વાલીઓ આંગણવાડી ઉપર આવે તે બાળકોએ કરેલી પ્રવૃત્તિ છે તે નિહાળે.
ત્યારબાદ બાળ મેળાની પ્રવૃત્તિ, જે આજે વિશેષ બાળ મેળાને ધ્યાન આપવાનું છે ત્રીજા મંગળ દિવસનું. તો આ બાળ મેળામાં શું શું પ્રવૃત્તિ કરી શકાય? જો અહીંયા ઘણી બધી પ્રવૃત્તિ આપી છે, અથવા તો આમાં ન આપી હોય એવું જરૂરી નથી કે આ લિસ્ટમાં છે એ જ પ્રવૃત્તિ કરે. તમને કોઈ વિશેષ આઈડિયા આવે, કોઈ વિશેષ પ્રવૃત્તિ યાદ હોય તો એ પણ તમે કરાવી શકો છો. તો પહેલું છે છાપકામ છે, ચીટક કામ છે, કોલાજ કામ છે, દોરીથી રંગકામ છે, પછી માર્બલ પ્રિન્ટ, પાંદડા, ટાઇલ્સના ટુકડા, સિક્કા, ત્યાર પછી પરોવણી, મણકા, પાંદડા, કાગળના ટુકડા, કાર્ટૂન ફિલ્મ, મોહરા સાથે વાર્તા, ગીત, સંવાદ, મોહરા પહેરેલા હોય વિવિધ પ્રાણીઓના, પક્ષીઓના, તો આવા મોહરા પહેરી અને સંવાદ પણ કરાવી શકાય બાળકોને. અને ત્યારબાદ સમૂહ અભિનય ગીત પણ કરાવી શકાય છે. પ્રસંગોચિત વાર્તા, વાતચીત, આપણી જે થીમમાં આવતી હોય વાર્તા કે આ અઠવાડિયામાં શું થીમ છે, તો એ થીમમાં જે તે વાર્તા આવતી હોય એ પણ કરી શકો છો. અને વાલી મિટિંગ, દર વખતે આપણે મંગળ દિવસમાં વાલી મિટિંગ, વાલીઓને આમંત્રિત કરીએ છીએ અને આંગણવાડીમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ અંગે માર્ગદર્શન આપવાનું હોય છે, વાલી મિટિંગ પણ કરવાની હોય છે. તો ચાલો આગળ જોઈએ કે બાળ મેળાની અંદર શું બીજી વિશેષ પ્રવૃત્તિ છે, કઈ તૈયારી કરવાની છે, વાલીઓને શું માર્ગદર્શન આપવાનું છે. બાળ મેળાની ઉજવણી માટે જરૂરી સાધન સામગ્રી શું છે એના વિશે જોઈએ. તો હવે સાધન સામગ્રીમાં જોઈએ કે ટીવી, ડીવીડી, પેન ડ્રાઈવ છે, જૂના છાપા, રંગ, કાગળના ટુકડા, ગુંદર, દોરી, ટાઇલ્સના ટુકડા, પાંદડા, સિક્કા, પછી મીણિયા રંગ, મણકા, પરોવવા માટે દોરી, મોરા, બાળકે કરેલ પ્રવૃત્તિના નમૂના, ખંજરી, પોર્ટફોલિયો. ટૂંકમાં તમે જે પ્રવૃત્તિ કરાવવાના છો એ પ્રવૃત્તિ માટે જે જરૂરી સાધન સામગ્રી છે એ તમારે તૈયાર રાખવાની છે. આગળ આપણે જે પ્રવૃત્તિ જોઈ એમાં જે ઉપયોગી થાય એ સાધન સામગ્રી આમાં આપેલી છે. છાપકામ માટે કઈ વસ્તુ જોઈએ, ત્યાર પછી દોરીથી જે છાપકામ કરવાનું છે એમાં શું જોઈએ, તો આ દરેક વસ્તુઓ ટૂંકમાં તમારે જે પ્રવૃત્તિ કરવાની છે એ પ્રવૃત્તિ માટે જે જરૂરી સાધન સામગ્રી છે એ તમારે તૈયાર રાખવાની છે. ત્યારબાદ બાળ મેળો એટલે શું? તો કે બાળકોનો આનંદ મેળો અને જેમાં બાળક એકબીજા સાથે મુક્તપણે હળે મળે છે. બાળક સ્વતંત્ર રીતે પોતાના વ્યક્તિત્વને ખીલવી શકે અને વિવિધ પ્રવૃત્તિઓ કરી અને આનંદ મેળવે છે. ટૂંકમાં બાળકોને આનંદ થાય અને બાળકો હસી મજાક કરે, આનંદ સાથે પ્રવૃત્તિ કરે તો એને કહેવાય બાળ મેળો. અને બાળ મેળાની અંદર બાળકો પોતાનું વ્યક્તિત્વ વ્યક્તિત્વ છે એ લોકો સામે રજૂ કરી શકે અને નિખાલસતાથી ડર્યા વગર પોતાના હાવભાવ સાથે વિવિધ કૃતિઓ રજૂ કરે એ બાળમેળો છે. પોતાના બાળકો છે એ આનંદથી એમાં ભાગ લે. કાર્યક્રમ માટેની પૂર્વ તૈયારી છે કે ભાઈ આપણે બાળમેળો કરવો છે તો એની પૂર્વ તૈયારીમાં શું કરવાનું છે? તો કે વાલી અને કિશોરીની મદદ લેવી. મોટી ઉજવણી છે તો વાલી અને કિશોરી સ્થાનિક લોકોની છે મદદ લઈ શકાય છે. અને ત્યારબાદ છે 3થી 6 વર્ષના જે આપણા આંગણવાડીની અંદર બાળકો આવે છે તો એના વાલી છે, દાદા દાદી છે, એને આમંત્રણ આપવાનું છે. ત્યારબાદ છે આંગણવાડીના 3થી 6 વર્ષના દરેક બાળકોના પોર્ટફોલિયો તૈયાર કરવા કે ભાઈ આ એપ્રિલ મહિનામાં કોઈ નવા બાળક આવ્યા હોય, નવો આંગણવાડી પ્રવેશ થયો હોય, 3 વર્ષ પૂર્ણ કરીને બાળકો આવ્યા છે તો એના પોર્ટફોલિયો તૈયાર કરવાના છે. અને ત્યારબાદ છે 3થી 6 વર્ષના દરેક બાળકની મારી વિકાસ યાત્રા ભરીને તૈયાર કરવાની છે કે જે આ મારી વિકાસ યાત્રા બાળકોનું ભરીએ છીએ કે જાન્યુઆરી, મે અને સપ્ટેમ્બરમાં, તો જો કોઈ બાળક નવું આવ્યું તો એની મારી વિકાસ યાત્રામાં ફ્રન્ટ પેજ ઉપર આગળની વિગત ભરીને રાખવાની છે અને જે મહિનામાં વિકાસ યાત્રા પૂરવાની આવે છે તો એ મહિનામાં પૂરી દેવાની છે. ટૂંકમાં બાળકની વિકાસ યાત્રા તૈયાર કરીને રાખવી, જેથી આગળના મે અથવા તો સપ્ટેમ્બર મહિનામાં વિકાસ યાત્રા ભરવાની આવે તો સીધી ભરવાની રહે. બાળ દિવસે પ્રદર્શિત કરવાની પૂર્વ પ્રાથમિક શિક્ષણની કીટના સાધનો તૈયાર કરવા કે ભાઈ બાળ દિન ઉજવણી કરવી છે, આપણને સરકારશ્રી દ્વારા છે વિવિધ કીટ મળે છે કે એમાં પરોવણી છે કે ક્લે છે કે ક્રેયોન છે, પરોવણી છે, આ બધી, ત્યાર પછી અર્લી રીડર બુક છે, આ બધી વસ્તુઓ ટૂંકમાં આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટેના જેટલા ટીએલએમ સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યા છે અથવા તો તમે જાતે બનાવ્યા છે, એ દરેક વસ્તુ વ્યવસ્થિત આમ ટેબલ ઉપર ગોઠવીને પ્રદર્શન રાખવાનું છે, જેથી વાલીઓ આંગણવાડી ઉપર આવે છે અને તે નિહાળે. બાળમેળાની પ્રવૃત્તિ આધારિત સાધન સામગ્રી એકત્રિત કરવી. હમણાં આગળ મેં કીધું કે તમારે જે પ્રવૃત્તિ કરવાની છે એ પ્રવૃત્તિની જરૂરી સાધન સામગ્રી તમારે અગાઉથી જ તૈયારી કરી રાખવાની છે, જેથી કરીને સારો એવો બાલ દિન આપણે ઉજવણી કરી શકીએ. અને ત્યારબાદ આ માસ દરમિયાન આવતા બાળકના જન્મદિવસની યાદી તૈયાર કરી વાલીને જાણ કરવી કે જે બાળકનો આ એપ્રિલ મહિનાની અંદર જન્મદિવસ આવે છે તો મંગળ દિવસના દિવસે એનો જન્મદિવસ ઉજવવાનો અને એ બાળકના વાલીને પણ જાણ કરવાની કે તમારા બાળકના જન્મદિવસ ઉજવવાનો છે, તો તમે પણ વિશેષ હાજરી આપજો. ટૂંકમાં આ મહિનામાં જેટલા બાળકોના જન્મદિવસ આવે છે તેનો સામૂહિક રીતે જન્મદિવસ ઉજવણી આપણે ત્રીજા મંગળવારે કરી શકીએ. ત્યારબાદ છે બાળ દિવસનું બેનર. તમે જે બાળ દિનની ઉજવણી કરો છો તો બાળ દિનની ઉજવણી કરો એની પાછળના ભાગમાં છે દિવાલે તમે બાલ દિનનું બેનર લગાવો, જેથી કોઈ લાભાર્થી કોઈ ફોટા જોવે, વાલી ગ્રુપમાં જોવે ફોટા, તો એને ખબર પડે કે ભાઈ આ ત્રીજા મંગળવાર બાલ દિવસની ઉજવણી કરવાની હોય છે. બાળ દિવસે બાળકોએ કરેલ પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહક ઇનામ વાલીને રાખવું, ઇનામ વાલીને રાખવું. હવે જો બાળ દિવસે કોઈ વિશેષ પ્રવૃત્તિ, કોઈ ખાસ સ્પર્ધા રાખી હોય તો જે બાળકોનો નંબર આવે તેને ઇનામ પણ કરી શકાય છે. સ્થાનિક લોકોની મદદથી, દાતા દ્વારા અથવા તો જે તમે તમારા ક્રાઇટેરિયામાં આવે છે એ મુજબ તમે એની ઉજવણી કરી અને જે નંબર આવે છે એ બાળકોને તમે ઇનામ આપી શકો છો. અહીંયા તમને બાલ દિવસ ઉજવણીનો એક નમૂનો ફોટો આપેલો છે બાળ મેળામાં કે કેવું પ્રદર્શન રાખવું. અહીં પોર્ટફોલિયો અને વિવિધ પીએસસી કીટ ને બધું વ્યવસ્થિત ટેબલ ઉપર ગોઠવી અને એક ઉદાહરણ આપ્યું છે, તો એ તમારે જોઈને ટૂંકમાં તમારે આંગણવાડીના પોર્ટફોલિયો છે, રમતગમત છે, ચિત્રપોથી, વિકાસ યાત્રા, પીએસસી કીટના સાધનો, આ દરેક વસ્તુ છે વ્યવસ્થિત ટેબલ ઉપર ગોઠવી અને એક સ્ટોલ બનાવી દો, જેથી વાલીઓ નિહાળે કે આપણે આંગણવાડીઓમાં તો આવી સરસ મજાની પ્રવૃત્તિઓ થાય છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેને કરવાની તૈયારીઓ, કે આ બહેને શું તૈયારી કરવી છે, કે દર વખતે જે આપણે તૈયારી કરવી એ જ છે. તો કે આંગણવાડી કેન્દ્રમાં બાળ મેળાના સ્થળને સ્વસ્થ અને સુનિશ્ચિત કરવું, કે આંગણવાડીમાં સકડાશ હોય તો આજુબાજુમાં કોઈ હોલ છે, મંદિર છે, કોઈ એવી સારી જગ્યા છે, બગીચો છે, ત્યાં પણ તમે બાળમેળો કરી શકો છો. ટૂંકમાં તમારે જ્યાં બાળ દિનની ઉજવણી કરવી છે એ જગ્યા નક્કી વ્યવસ્થિત કરવાની છે. અને આસન પટ્ટા પાથરીને રાખો, ખાસ બાળકોને લાભાર્થીને આસન પટ્ટા પર પાથરીને બેસાડો. અને બાળ દિન ઉજવણીની નિમિત્તે ઘણા બધા વાલીઓ બાળકો હોય તો અગાઉથી જ પીવાના પાણીની વ્યવસ્થા કરવી અને આગળ કીધું એ કે બાળ દિવસનું બેનર લગાવી દેવાનું છે. અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ કીટના સાધનો અને બાળકોએ કરેલ પ્રવૃત્તિઓના નમૂનાની ગોઠવણી કરવાની છે, કે મેં આગળ કીધું એ વ્યવસ્થિત ટેબલ ઉપર સ્ટોલ બનાવી દેવાનો છે. અને જન્મદિવસની ઉજવણીની તૈયારી કરી રાખવી, કે અગાઉથી જ આપણા રજિસ્ટરમાં જોઈ લેવાનું કે કયા કયા બાળકોના જન્મદિવસ આવે છે તે અગાઉ નક્કી કરી અને જન્મદિવસ ઉજવણી માટેની તૈયારી કરવાની છે.
અને ત્યારબાદ છે બાળ મેળામાં બાળકોને કરવાની નક્કી કરેલ પ્રવૃત્તિઓ મુજબ સાધન સામગ્રી. આગળ પણ આવી ગયું કે તમારે જે પ્રવૃત્તિ કરવાનું નક્કી કર્યું છે એ પ્રવૃત્તિમાં જે જરૂરી સાધન સામગ્રી છે એ તમારે અગાઉથી જ ભેગી કરીને રાખવાની છે. અને ત્યારબાદ છે બહોળી સંખ્યામાં માતા પિતા, વાલી અને ગ્રામજનોની હાજરી સુનિશ્ચિત કરો. એટલે કે આંગણવાડીની આ બાલ દિન ઉજવણીમાં વધારેમાં વધારે લાભાર્થી, સ્થાનિક લાભાર્થીઓ જોડાય એવા પ્રયત્ન કરવાના છે અને વ્યવસ્થિત વાલી મિટિંગ કરી અને ખૂબ જ બહોળી સંખ્યામાં વધારે પ્રમાણમાં વાલીઓ જોડાય તેવા પ્રયત્ન કરવાના છે. અને આંગણવાડીમાં આવતા 3થી 6 વર્ષના તમામ બાળકોના માતા પિતા આંગણવાડી કેન્દ્ર બાળમેળામાં સ્થળ પર આવે. ટૂંકમાં આપણી આ ઉજવણીમાં વધારે લાભાર્થીઓ, દાદા દાદી, કિશોરીઓ, બાળકોના માતા પિતાઓ અને સ્થાનિક અન્ય લાભાર્થીઓ ભાગ લે તેવા પ્રયત્ન કરવાના છે, જેથી સરસ મજાની આપણી ભવ્ય ઉજવણી થઈ શકે. બાળમેળા અંગે એટલે કે મંગળ દિવસની ઉજવણી અંગે એપ્રિલ માસનો જે મંગળ દિવસ છે એમાં તમને માર્ગદર્શન મળી રહ્યું, મળી ગયું હોય અને સમજાઈ ગયું હોય અને તો ખાસ કરીને અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા કેન્દ્રનું નામ ખાસ કોમેન્ટ કરજો, અમારો ઉત્સાહ વધારતા રહેજો અને અમારા વિડીયોને શેર કરો, અન્ય વર્કર બહેનો સાથે ગ્રુપમાં શેર કરો અને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારી ચેનલનું નામ છે Go To Shiksha અને આ અમારો પીળો સિમ્બોલ છે, આ અમારી ઓળખ છે. અમારી ચેનલના દરેક વિડીયોમાં પરફેક્ટ સોલ્યુશન હશે અને ખાસ કરીને poshan tracker e KYC બાબતે અમે ટૂંક સમયમાં જ ખૂબ સારા એવા વીડિયો મૂકવાના છીએ અને સરળ ભાષામાં, સાદી ભાષામાં અને સ્ટેપ બાય સ્ટેપ એક એક વસ્તુની માહિતી સાથે ઈ કેવાયસીનો વીડિયો મૂકવાના છીએ. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. Thank you.